માનવીમાં રુધિર જૂથ પરના એમસીક્યુ પર આપણે નજર મારીએ. rypy ઈ લર્નિંગમાં તમારી ખૂબ જ મજા આવશે થિયરીની સાથે એના એમસીક્યુ જોવાની. ઓકે બાળકો, જોઈએ તો લસિકા એ અર્ધ પારદર્શક પ્રવાહી કહી શકાય છે. માનવમાં કેટલાક સામાન્ય આરબીસી એન્ટીજન આવેલા છે. તો જે રક્તકણ હોય એની ઉપર ત્રીસ કે તેથી થોડાક વધારે એન્ટીજન આવેલા જોવા મળી શકે છે, કે જેને કારણે આપણે રુધિર જૂથ નક્કી કરીએ છીએ. માનવ રુધિર જૂથના અભ્યાસ અંગે કયા રુધિર જૂથનો સમાવેશ થાય છે? તો આપણે જાણીએ છીએ કે એ બી ઓ રુધિર જૂથ છે, આર એચ છે, એ અને બી બંને છે. અને તો રુધિર જૂથ કયા છે? તો એ અને બી પ્રકારના, ઓ પ્રકારના રુધિર જૂથ આપણે કહી શકીએ છીએ. પછી પોઝિટિવ કે નેગેટિવ પ્રમાણે જોવા મળી શકે છે. રુધિરરસમાં ખાલિયા હોય છે જે ખાલિયાથી વિરુદ્ધ પ્રકારના હોય છે. તો રુધિરરસમાં શું હોય? તો કે એમાં એન્ટીબોડી હોય અને એ એન્ટીજનના વિરુદ્ધમાં હોય. તો જવાબ તમારો શું? અહીંયા એન્ટીબોડી એન્ટીજન છે, અહીંયા એન્ટીજન એન્ટીજન છે, એન્ટીજન એન્ટીબોડી છે, એન્ટીબોડી એન્ટીબોડી. સ્વાભાવિક છે કે પહેલું શું આવશે? એ. એન્ટીજન અને એન્ટીબોડીની હાજરી અને ગેરહાજરીને કારણે રુધિર જૂથના પ્રકારો કેટલા પડે છે? તો મુખ્ય પ્રકારો કેટલા પડે છે આપણે? તો એ, બી, ઓ અને એ બી, એટલે ચાર થઈ ગયા. કયું રુધિર જૂથ સર્વદાતા તરીકે વર્તે છે? દાન આપવાનું કામ કરી શકે છે, તો ઓ આવે, અથવા આપણે કહી શકીએ છીએ સામાન્ય ઓ નેગેટિવ તરીકે ઓળખી શકાય છે. કયું રુધિર સર્વગ્રાહી, બધા પાસેથી લે છે? તો એ બી એટલે કે એ બી પોઝિટિવ લઈ શકે છે. એન્ટીજન રેસસ એ કોનામાંથી રચાયો છે? તો રેસસ જે છે એ રેસસ વાનરમાંથી મેળવવામાં આવ્યો છે. આરએચ એન્ટીજનની હાજરી શેમાં હોય છે? તો પ્લાઝમા, પેશીય જળ, લસિકા અને રક્તકણ, રક્તકણ પર આવેલા હોય છે અને એને આધારે આપણે આરએચ પોઝિટિવ અથવા આરએચ નેગેટિવ કહીએ છીએ. આરએચ નેગેટિવ સ્ત્રી એકવાર આરએચ પોઝિટિવ બાળકના જન્મ પછી સારવાર ન પામે અને ફરીથી પણ આરએચ પોઝિટિવ ગર્ભધારણ કરે તો ગર્ભવતી બને તો તે બાળકના શાનાથી ઓળખાય છે. તો જાણીએ છીએ કે જ્યારે આવી પરિસ્થિતિ આવે તો એમાં આરએચ ઘટકો આવી ગયા હોય. તમે જાણો છો, આપણે ઉદાહરણ તરીકે તો ધારો કે આ માતાનો ભાગ હોય, શરીરનો ભાગ હોય, આ બાળક એટલે કે ભ્રૂણનો ભાગ હોય, તો જ્યારે પહેલી વાર બાળક જન્મતો હોય તો એના જે આરએચ ઘટકો હોય એ માતામાં પહોંચી ગયા હોય અને એના આધારે એના શરીરમાં એન્ટીબોડી બની ચૂકેલી હોય, તો બીજા બાળક દરમિયાન એ ત્યાં આગળ દાખલ થશે અને અહીંયા બાળકના શરીરમાં આવેલા રક્તકણ પર હુમલો કરશે અને આરએચ ઘટકને નાશ કરશે, તો એને પરિણામે રક્તકણ વિકાસ અટકી જાય છે, એનિમિયા જોવા મળે, કમળો થઈ શકે છે, એરિથ્રોબ્લાસ્ટોસિસ ગર્ભ જોવા મળી શકે છે. તો આવી પરિસ્થિતિ કહી શકાય છે. તો નવા જન્મેલામાં હિમોલાઇટિક કહી શકાય છે, એરિથ્રોબ્લાસ્ટિક ગર્ભ કહી શકાય છે, એ અથવા બી અને એક પણ નહીં, તો જવાબ આવશે સી, કારણ કે બંને અસર કહી શકાય છે. માનવ વસ્તીમાં આશરે કેટલા ટકા લોકો આરએચ પોઝિટિવ વાળા છે? તો એંસી થી પંચ્યાસી ટકા લોકો પોઝિટિવ વાળા કહી શકાય છે. આ રુધિર જે સર્વદાતા છે, બધાને આપણે હમણાં વાત કરી, આરએચ સોરી દાન કરવાનું કામ ઓ નેગેટિવનું કામ પહેલા નંબર પર આવે.
રુધિર સર્વગ્રાહી છે, એ બી પોઝિટિવ, બધા પાસેથી લેવાનું કામ કરે છે. એ પોઝિટિવ રુધિર જૂથવાળા વ્યક્તિ કોને રુધિર આપી શકે છે? હા, જરા બરાબર ધ્યાનથી જોજો. તો અહીંયા એ રુધિર જૂથવાળા વ્યક્તિ કોને રુધિર આપી શકે છે, એટલે કોને આપવાનું કામ કરી શકે? તો એ પોઝિટિવ છે તો પોઝિટિવ પોઝિટિવ વાળાને આપે, એટલે એ વાળા એને આપે ને બી ને આપે છે, પણ પોઝિટિવ છે એટલે બંને પોઝિટિવને આપી શકે છે. તો અહીંયા પોઝિટિવ યાદ રાખી શકાય છે, સિમ્પલ યાદ રાખજો અહીંયા ખાસ. એ અને બી, આ સ્મોલ એ સ્મોલ બી એમ બંને પ્રકારની એન્ટીબોડી ધરાવે છે. તો બંને એન્ટીબોડી એવું કોણ હોય? તો જેનું બ્લડ ગ્રુપમાં એન્ટીજન છે જ નહીં, એટલે કે ઓ આપણે જેને કહી શકીએ છીએ. તો અહીંયા સીધો જવાબ તમને ઓ રુધિર જૂથવાળા મળી શકે છે. નીચેના જોડકા જોડો. કોલમમાં એ બી ઓ આ આપણને રુધિર જૂથ આપેલા છે અને કોલમમાં એન્ટીબોડી બતાવેલી છે. કઈ કઈ છે? તો એ વાળામાં શું હોય એન્ટીબોડી? તો એની વિરુદ્ધ હોય, એટલે એનો વિરોધી સ્મોલ બી, બીનો વિરોધી સ્મોલ એ. એ બીમાં બંને એન્ટીબોડી હોય તો કે ન હોય, એટલે ગેરહાજરી થઈ ગઈ, અને ઓ વાળામાં બંને જણા હાજર હોય. ઓકે, તો એના આધારે તમારો જવાબ શું હશે? તો પી સાથે એટલે એ સાથે થાય છે ત્રણ નંબર, તો પીના ત્રણ નંબર છે, ક્યુ સાથે થાય છે બે નંબર, આર સાથે છે એક નંબર અને ઓ સાથે એસ સાથે ચાર નંબર. ઓકે, તો તમારો જવાબ થઈ ગયો D for doctor. Once again એના જેવો જ સવાલ છે, સેમ. અહીંયા આગળ ખાલી લખેલું રુધિર જૂથ લખ્યું છે અને કોને રુધિર આપી શકે છે, બરાબર છે. તો સવાલ છે કે એ વાળો રુધિર કોને આપે? તો એ વાળાને આપે, પોતાના વાળાને આપે ને પેલો એ બીને આપે. હા, આના માટે તમને થિયરીમાં બહુ સારો શીખવાડેલો છે, જરા જોજો, ફરીથી યાદ કરી દો કે ઓ વાળો ઓ વાળાને આપી દે લોહી, એ વાળો એ વાળાને લોહી આપી દેવાનું કામ કરે, કારણ કે એને આપવું જ પડે, અપને વાલે કો તો સબ દેતે હી હૈ. બી વાળો બી વાળાને આપવાનું કામ કરે, એ બી વાળો એ બી વાળાને લોહી આપવાનું કામ કરી શકે છે. પણ ઓ કે કે હું તને પણ આપીશ, હું તને પણ આપીશ તને, એટલે આ બધા સર્વદાતા. એ કે ચાલ તારામાં એ છે ને હું તને આપું છું, બી કે તારામાં બી છે ને હું તને આપું છું. હવે છે તો તમે એના બધી તરત તમને જવાબ મળી જાય છે, જોઈ લો. તો એ વાળો કોને આપી, ભૂલી ગયા હોય તો આ દોડીને તમે જવાબ સોલ્વ કરી શકો છો. તો એ વાળો એ બી વાળાને આપી શકે છે, બી વાળો બી અને એ બીને આપી શકે છે, એ બી વાળો ખાલી એ બીને આપી શકે છે, ઓ વાળો સબકો દેતા હૈ. ઓકે, તો અહીંયા આગળ એ સાથે નંબર ચાર છે, ક્યુ સાથે બે છે, આર સાથે આર સાથે વન છે, જવાબ મળી ગયો બી. ઓકે, એ અને બી એમ બંને પ્રકારના એન્ટીજન ધરાવે છે, તો એ બી રુધિર જૂથવાળા વ્યક્તિમાં આવું હોય છે. એરિથ્રોબ્લાસ્ટોસિસ ગર્ભ માટે કોણ જવાબદાર છે? તો એરિથ્રોબ્લાસ્ટોસિસ ગર્ભ ક્યારે થાય? તો કે જ્યારે માતા નેગેટિવ અને પિતા પોઝિટિવ હોય અથવા તો બાળક પોઝિટિવ હોય, બરાબર છે. મેં તમને કીધેલું છે કે જો માતા, પિતા અને બાળક positive positive positive, negative negative negative, positive negative positive, negative positive positive. તો છેલ્લા જ કિસ્સામાં પ્રોબ્લેમ થાય, યાદ રાખવાનું, બાકીમાં પ્રોબ્લેમ થતો નથી. તો તમારો જવાબ અહીંયા આની અંદર તમને મળી શકે છે. કોણ આવી શકે છે? તો પહેલામાં આ માતા આરએચ નેગેટિવ છે ને પિતા નેગેટિવ છે, એટલે વાંધો નથી. અહીંયા પોઝિટિવ ને અહીંયા પોઝિટિવ વાંધો નથી. અહીંયા પોઝિટિવ માતા છે ને પિતા નેગેટિવ તો વાંધો નથી. અહીંયા નેગેટિવ ને અહીંયા પોઝિટિવ છે, એટલે ડી ફોર ડોક્ટર. ઓકે, માનવ વસ્તીમાં આરએચ એન્ટીજન કેટલા ટકા વસ્તીમાં છે? એસી ટકા. આવવાના પહેલામાં પંચ્યાસી, એસી પૂછી શકે છે. હવે આરએચ કારક સૌપ્રથમ કયા સજીવમાં જોધા શોધાયો હતો? તો એના માટે શોધવાની પ્રક્રિયા શું જોવા મળી શકે છે? વાનર, રેસસ વાનરમાં જોવા મળ્યું હતું. ઓકે, આગળ બાળકો ખૂબ મજા નથી જોયા રુધિર જૂથના વાતોની એમસીક્યુ. ત્યાર પછીના ટોપિકમાં બાકીના એમસીક્યુ પર આપણે નજર નાખીશું.